નમસ્કાર, Doctor Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ એટલે દ્રવ્યના ગુણો વિશે જોઈએ છીએ. તો આજે આપણે જોઈશું સૌ સૌ બધાને જે નામની ખબર છે એ દ્રવ્ય કાકડી, જેને આપણે દરરોજના શાકભાજીના ઉપયોગમાં, સલાડમાં વગેરેમાં, રાયતામાં, બધામાં વાપરીએ છીએ. ગમે ત્યાં જઈએ આપણે કાકડી, ટમેટાં વગેરેનું સલાડ આપણને દરેક દરેક જગ્યાએ મળે છે. તો એના ઔષધીય ગુણો શું છે એ આપણે જોઈએ. ખાસ કરીને મૂત્રાઘાત એટલે કે જેને પેશાબ રોકાઈ જતો હોય અને એની અંદર એને દુખાવો થતો હોય, તકલીફ થતી હોય, ત્યારે કાકડીના બી અને જીરું અને સાકર ત્રણેય મેળવીને લેવાથી ફાયદો થાય છે. વધારામાં જે સફેદ પાણી પડતા હોય ત્યારે કાકડીના બી, ધોળા કમળની કળી અને જીરું અને સાકર લેવાથી સફેદ પાણીની અંદર પણ ફાયદો થાય છે. અને જ્યારે આપણે મૂત્ર વિરેચન એટલે કે એકદમ આપણે પેશાબ છૂટો કરવો હોય ત્યારે કાકડીના બીને પાણીમાં પલાળી એને એની અંદર ખારો મિક્સ કરી અને લેવાથી મૂત્ર એકદમ સરસ રીતે આવી જાય છે અને કોઈ પણ પ્રકારની તકલીફ રહેતી નથી. ગરમી થતી હોય ત્યારે પણ કાકડી છે એને આપણે સાકર સાથે લેવાથી ફાયદો થાય છે. આમ વધારામાં જ્યારે આંખની અંદર બળતરા થતી હોય ત્યારે આપણે કાકડીના કટકા કરીને આંખ ઉપર મૂકીએ છીએ, એ તો સુપ્રસિદ્ધ પ્રયોગ છે જ. તો આવા બધા કાકડીના ગુણો છે. આ ગરમી શોષક તરીકે કાકડી ઉત્તમ કામ કરે છે. તો આ બધા ગુણો જાણીએ અને એનો ઉપયોગ કરી અને સ્વસ્થ રહીએ. બીજા ઔષધીય પ્રયોગ માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.